નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસની સંસ્કૃત વિષયની વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે છે pratham pariksha માટેની તે આવી ચૂકી છે અને આ જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તેમાં વિભાગ બી જે છે પદ્ય વિભાગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ વીડિયો શરૂ કરીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ દસની આ જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તે મારી પ્રથમ પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. જો તમે હજુ પણ આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ નથી મેળવી તો અવશ્ય મેળવી લેજો. ઘરે બેઠા મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. માત્ર એકસો ત્રીસ રૂપિયા તેની પ્રાઇસ છે. તો દરેકે દરેક વિદ્યાર્થીઓએ પરીક્ષાની સારામાં સારી તૈયારી કરવા અને પરીક્ષામાં ઝળહળતી સફળતા મેળવવા માટે અવશ્ય આ જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તે અવશ્ય મેળવી લેવી. આદર્શ પ્રશ્નપત્ર સહિત તેમાં તમને મળી જવાની છે. ચાલો તો આપણે આગળ વધીએ વિભાગ બી પદ્ય વિભાગમાં. અહીંયા પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પદ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. તો અહીંયા તમે જોશો તો આપણને પહેલો પદ્યખંડ આપવામાં આવેલો છે, એટલે કે પહેલું કાવ્ય આપેલું છે કે પ્રવિચાર્યોત્તરમથી લઈ અને જનસેવનમ સુધી. તો એનું ભાષાંતર, એનો અનુવાદ કંઈક આ પ્રમાણે થશે. બરાબર વિચાર કરીને જવાબ આપવો, ક્યારેય વગર વિચારીએ ન બોલવું. શત્રુના પણ ગુણો સ્વીકારવા અને ગુરુના પણ દોષ ત્યજવા. શાશ્વત પરમ તત્વનું ધ્યાન ધરવું, ન આવેલા દુઃખનો ત્યાગ કરવો, એવા દુઃખથી દુઃખી થવું નહીં. શરીર સંબંધી સુખને સ્વીકારવું અને લોકોની સેવા કરવી. ચાલો ત્યાર પછી છે બીજો શ્લોક. અહીંયા આપણને આપેલું છે શતમ પદાનીથી લઈ અને સ્વયં પ્રધાવ્ય સુધી આપણે જે અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશન લખવાના છે, એટલે કે આ જે શ્લોક છે તેનો આપણે અહીંયા અનુવાદ કરવાનું છે. તો સો ડગલા બહાર ચાલીને તું શોષ ક્રિયા માટે જલ્દીથી જા, પછી સાબુથી બે હાથ ચોખ્ખા કરીને તું કસરત કર, તું શરીર પર તેલનું માલિશ કર, પછી સ્નાન કર, પાણી વડે જ વિધિપૂર્વક પોતાનું વસ્ત્ર બરાબર ધો. ત્યાર પછી છે ત્રીજું, એટલે કે ત્રીજો શ્લોક, બાલ ઉત્તિષ્ઠથી લઈ અને અશાનશ્ચ સુધી આપણે અસાઇનમેન્ટ જે એટલે કે જે શ્લોક છે તેનો આપણે અહીંયા અનુવાદ જોઈશું. તો બાળક તું પથારીમાંથી ઉઠ, સ્વસ્થ આચરણ કર, જગતના સર્જનહારને યાદ કર, પછી તું ચોખ્ખું પાણી પી, તેમજ પૂર્વ દિશા તરફ મુખ કરીને બેઠેલો તું સંધ્યોપાસના કર, તું હંમેશા માતા પિતાને વંદન કર અને સવારનો નાસ્તો ખા. ત્યાર પછી ચોથો શ્લોક છે પાઠશાલાથી લઈ અને હરે હે સદા સુધી. તો મિત્રો સાથે તું નિશાળે જા અને પાઠ ભણ. આ પ્રમાણે પુત્રના હિતમાં મગ્ન પિતાએ પુત્રને આદેશ આપ્યો. તું દુષ્ટોનો સંગ છોડ, સજ્જનોની સોબત કર, દિવસ રાત તું પુણ્ય કર અને હંમેશા હરિના નામનું સ્મરણ કર. ત્યાર પછી છે પાંચમું, પ્રારંભતે ન ખલુ વિદ્ય ભયેન નીચે એ પ્રારંભ્ય વિઘ્ન વિહતા વિરમતી મધ્યા. તો આ જે શ્લોક છે તેનો અનુવાદ આ પ્રમાણે થશે. વિઘ્નના ભયથી નીચ માણસો વડે ખરેખર આરંભ કરાતો નથી. કાર્ય શરૂ કરીને વિઘ્નોથી હેરાન પરેશાન થતા મધ્યમ પ્રકારના માણસો અટકી જાય છે અને વિઘ્નોથી ફરી ફરીને હેરાન થવા છતાં ઉત્તમ પ્રકારના માણસો આરંભેલું કાર્ય છોડી દેતા નથી. ત્યાર પછી છે છઠ્ઠું, ન જનામી પુણ્ય ન જનામી તીર્થ. તો જો આ પ્રમાણે અહીંયા અનુવાદ થશે. હું પુણ્યને જાણતો નથી, તીર્થયાત્રાને જાણતો નથી, મોક્ષને કે લીન થવા અંગે ક્યારેય જાણતો નથી. હે માં, ભક્તિ કે વ્રતને પણ જાણતો નથી. હે ભવાની માં, તું જ મારું શરણું છે, તું જ મારું શરણું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત. મારા કોઈ પિતા નથી, માતા નથી, ભાઈ નથી, દાતા નથી, પુત્ર નથી, પુત્રી નથી, નોકર નથી, સ્વામી નથી, પત્ની નથી, વિદ્યા નથી, નોકરી ધંધો પણ નથી. હે ભવાની માં, તું જ એકમાત્ર મારું શરણું છે, તું એક જ મારી ગતિ છે. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પમાંથી શોધી અને સંસ્કૃતમાં લખો. તો અહીંયા પહેલો સવાલ આપણને આપેલો છે, પૂર્વે કે સમજાનાના ભાગમ ઉપાસતે. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, દેવાહા. ત્યાર પછી છે બીજું, સર્વે કીદર્શાહ ભવંતુ. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, સુખીન. ત્યાર પછી છે ત્રીજું, ખાલી જગ્યા નિરામયાહ ભવંતુ. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, સર્વે. ત્યાર પછી ચોથું, ત્વમ મિત્રે ખાલી જગ્યા પાઠશાલામ ગચ્છ. તો જવાબ આવશે વિકલ્પ બી, સમમ. ત્યાર પછી છે પાંચમું, રાત્રોપી ગુણાહ ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ એ, ગ્રાહ્યાહ. ત્યાર પછી છે છઠ્ઠું, કથમ આસીનેન સંધ્યોપાસના કરણીયા. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, પૂર્વાભિમુખેન. ત્યાર પછી સાતમું, સદ્ભિઃ લીલિયાહ પ્રોક્તમ કીદૃશમ. તો જવાબ આવશે વિકલ્પ એ, અચલમ. ત્યાર પછી આઠમું, અવ્યવસ્થિત ચિત્તસ્ય પ્રસાદઃ કીદર્શઃ. તો જવાબ આવશે વિકલ્પ એ, ભયંકરઃ. ત્યાર પછી નવમું, પુરુષઃ કેન પરીક્ષ્યતે. તો જવાબ આવશે વિકલ્પ એ, શીલેન. ત્યાર પછી છે દસમું, કુત્ર પ્રવિષ્ટસ્ય ભક્તસ્ય ભવાની ઈકા એવમ ગતિઃ વર્તતે. તો જવાબ આવશે વિકલ્પ સી, વિપત્તો. ત્યાર પછી છે અગિયારમું, ન જાનામિ ખાલી જગ્યા લયમ વા કદાચિત. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, મુક્તિમ. ત્યાર પછી બારમું, ગતિ ગતિસત્વમ ખાલી જગ્યા ભવાની. તો જવાબ આવશે વિકલ્પ સી, ત્વમેકા. મિત્રો, આ જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે ધોરણ દસનું, તેના દરેકે દરેક વિષયના સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરવા માટે આપણી એપ્લિકેશન અવશ્ય ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, અથવા તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો, કોઈ પણ ત્રણ, જેના કુલ છ માર્ક્સ છે. તો આપણે એમાં જોઈએ પહેલો સવાલ, ઋષિ સૂર્ય પાસે શાની યાચના કરે છે? તો ઉત્તર, ઋષિ સૂર્ય પાસે યાચના કરે છે કે હે દેવ, સર્વ દુષ્ક્રમો દુર્ગુણો દૂર કરો અને અમારે માટે જે કલ્યાણકારી હોય તે અમને પ્રાપ્ત કરાવો.
બીજું, પતિ પ્રત્યે પત્નીએ કેવી વાણી ઉચ્ચારવી જોઈએ? તો પતિ પ્રત્યે પત્નીએ મધુર તેમજ શાંતિદાયક વાણી ઉચ્ચારવી જોઈએ. ત્રીજું, ઋષિ બધા માટે શી આશા વ્યક્ત કરે છે? ઉત્તર, ઋષિ બધા માટે આશા વ્યક્ત કરે છે કે સૌ સુખી અને રોગરહિત થાઓ, સૌ મંગલકારી વસ્તુઓ નિહાળો અને કોઈ પણ વ્યક્તિ દુઃખી ન થાઓ. ત્યાર પછી ચોથું, સ્વસ્થ વૃત્તમ સમાચર પદ્યને આધારે દિનચર્યાનું આલેખન કરો. તો પ્રાંતઃ કાળે શય્યા ત્યાગ કરીને સ્વાસ્થ્ય વિશેના વિચાર કરવો. જગતના સર્જનહાર પરમેશ્વરને યાદ કરીને શુદ્ધ પાણી પીવું, પછી સો ડગલા ચાલવું અને શૌચક્રિયા માટે જવું, સાબુથી હાથ સાફ કરી યોગ્ય વ્યાયામ કરવો, પછી શરીરે તેલ માલિશ કરી અને સ્નાન કરવું, પાણીથી પોતાનું વસ્ત્ર બરાબર ધોવું, ત્યારબાદ પૂર્વ દિશામાં મુખ કરીને બેસવું અને સંધ્યોપાસના કરવી. માતા પિતાને વંદન કરીને સવારનો નાસ્તો કરવો, પછી મિત્રો સાથે વિદ્યાલયમાં જઈને અભ્યાસ કરવો. દુષ્ટોની સોબત છોડી સત્સંગતિ કરવી, દિવસ રાત પુણ્ય કર્મો કરવા અને સદા પ્રભુ સ્મરણ કરવું. બરાબર વિચારીને જવાબ આપવો. સમજદારે શત્રુના પણ ગુણો ગ્રહણ કરવા અને વડીલના પણ દોષ ત્યજવા. ઈશ્વરનું ધ્યાન કરવું અને ભાવિના દુઃખનો વિચાર ન કરવો. શરીર સંબંધી સુખ ભોગવવું અને લોકસેવા કરવી. ત્યાર પછી છે પાંચમો સવાલ, સુવર્ણની પરીક્ષા કઈ કઈ રીતે થાય છે? તો ઉત્તર, સુવર્ણની પરીક્ષા ચાર ક્રિયાઓ વડે થાય છે. ઘસવાની ક્રિયા, સોની સુવર્ણને કસોટી પથ્થર પર ઘસીને તે કેટલા ટચનું છે એ શોધી કાઢે છે. બીજું, કાપકૂપ કરવાથી, તો સોની સુવર્ણને કાપીને તેના પરીક્ષા કરે છે. ત્રીજું છે તપાવવાથી, સોની સુવર્ણને તપાવીને તેની શુદ્ધતા પરખે છે. અને ચોથું છે ટીપવાથી, સોની સુવર્ણને ટીપીને તેની પરીક્ષા કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, આપત્તિમાં અને પ્રતિજ્ઞા પાલનમાં કોને આદર્શ માનવા જોઈએ, શા માટે? તો આપત્તિઓમાં શ્રી રામને અને પ્રતિજ્ઞા પાલન કરવામાં ભીષ્મ પિતામહને આદર્શ માનવા જોઈએ. ઉત્તર, શ્રી રામે પોતાના પિતા દશરથના વચન ખાતર રાજ્યનો ત્યાગ કરી અને ચૌદ વર્ષનો વનવાસ સ્વીકાર્યો હતો અને અનેક કષ્ટો સહન કર્યા હતા અને પ્રતિજ્ઞા પાલનમાં ભીષ્મ આદર્શ ગણાય છે. દેવવ્રતના પિતા રાજા શંતનુને સત્યવતી એટલે કે મત્સ્યગંધા સાથે પરણવું હતું. સત્યવતીની પિતાની માંગણીથી સત્યવતીના પુત્રને ગાદી મળે તે સારું દેવવ્રતે આજન્મ બ્રહ્મચારી રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. આવી કઠોર પ્રતિજ્ઞા લેવાથી જ દેવવ્રત ભીષ્મ તરીકે ઓળખાય છે. ત્યાર પછી સાતમો સવાલ, કાર્યનો પ્રારંભ ન કરનારને કેવા માણસ તરીકે ઓળખવામાં આવ્યો છે? ઉત્તર, વિઘ્નોના ડરથી કાર્યનો પ્રારંભ ન કરનાર માણસને કનિષ્ઠ માણસ તરીકે ઓળખવામાં આવ્યો છે. આઠમું, ભક્ત પોતાના કયા કયા સ્વજનને છોડીને માતાને પોતાની એકમાત્ર ગતિ માને છે? તો ઉત્તર, ભક્ત પોતાના માતા પિતા, બંધુ, પુત્ર, પુત્રી, સેવક, સ્વામી કે પત્નીને છોડીને ભવાની માતાને પોતાની એકમાત્ર ગતિ માને છે. નવમું, ભક્ત શું શું નથી જાણતો? ઉત્તર, ભક્ત દાન કરવાનું જાણતો નથી. તે ધ્યાન, યોગ, તંત્ર, સ્ત્રોત અને મંત્ર જાણતો નથી. તે પૂજાની પદ્ધતિને તથા ન્યાસ યોગને જાણતો નથી. વળી તે પુણ્ય, તીર્થ, મોક્ષ કે બ્રહ્મમાં લીન થવાની વિધિ જાણતો નથી. તે ભક્તિ અને વ્રત પણ જાણતો નથી. દસમો સવાલ, કઈ કઈ પરિસ્થિતિમાં ભક્ત માતાને રક્ષણ કરવા પ્રાર્થે છે? ઉત્તર, તો ભક્ત માતા ભવાનીને આ વિકટ પરિસ્થિતિઓમાં પોતાનું રક્ષણ કરવા પ્રાર્થે છે. વાત વિવાદમાં, દુઃખમાં, આળસમાં, મુસાફરીમાં, પાણીમાં, આગમાં, પર્વત પર, શત્રુઓની વચ્ચે અને વનમાં હિંસક જનાવરોની વચ્ચે. ત્યાર પછી છે ચોથું, શ્લોક પૂર્તિ કરો કોઈ પણ બે, જેના કુલ ચાર માર્ક છે. તો જોઈએ આપણે પહેલો શ્લોક. સમ ગચ્છધ્વમ સમ વદધ્વમ સમ વો મન્નાસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમ જાનાના ઉપાસતે. ત્યાર પછી બીજો શ્લોક છે, સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયાઃ સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવત. ત્યાર પછી ત્રીજો શ્લોક, આપત્સુ રામઃ સમરેષુ ભીમઃ દાનેષુ કર્ણશ્ચ નયેષુ કર્ણઃ સોરી કૃષ્ણઃ ભીષ્મઃ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવાશ્ચનેયઃ. ત્યાર પછી ચોથું, વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદામાં પ્રપાહી ગતિસત્વમ ગતિસત્વમ ત્વમેકા ભવાની. ત્યાર પછી છે પાંચમું, અનાથો દરિદ્રો જરારોગયુક્તો મહાક્ષીણદિનઃ સદા જાયવક્તાઃ વિપત્તો પ્રવિષ્ટઃ પ્રણષ્ટઃ સદાંગઃ ગતિસત્વ ગતિસત્વ ત્વમેકા ભવાની. ત્યાર પછી અહીંયા તમારા માટે ખાસ એક મહત્ત્વની જાહેરાત છે મિત્રો, કે આપણે આઈએમપી બેચ જે છે તે ટૂંક સમયમાં લોન્ચ થવા જઈ રહી છે. આઈએમપી બેચની અંદર તમને દરેકે દરેક વિષયના અને દરેકે દરેક ચેપ્ટરના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, જે બોર્ડની પરીક્ષામાં પૂછાવાના જે પ્રશ્નો છે, તેવા પ્રશ્નો અહીંયા તમને કરાવવામાં આવશે. તો જરૂરથી આઈએમપી બેચ જે છે એ ટૂંક સમયમાં આપણી ચેનલ ઉપર લોન્ચ થઈ જશે, તો જરૂરથી આઈએમપી બેચની અંદર પણ જોડાઈ જજો, જે તમારી પરીક્ષાની તૈયારી કરવા માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. તમારા ધોરણના વધારેમાં વધારે અપડેટ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ અવશ્ય જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો અહીંયા વધારે માહિતી માટે નંબર પણ આપેલો છે. તો મિત્રો, ધોરણ દસના સંસ્કૃત વિષયની આપણી આ જે વિકાસ અસાઇનમેન્ટ છે બે હજાર પચીસની પ્રથમ સત્રાંત પરીક્ષાનું, તેનું આ વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે વિભાગ સી જે છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.